સુરતના કામરેજ ખાતે કોંગ્રેસની જનસંપર્ક સભા યોજાઈ. આ કાર્યક્રમમાં gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં કોંગ્રેસ અને આપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ નેતા શક્તિસિંહ ગોહિલે ભાજપ પર આકરા પ્રહારો કરી જનસભા સંબોધી હતી. 2024 લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે તમામ રાજકીય પક્ષો દ્વારા જોરશોરથી ચૂંટણી પ્રચારો કરવામાં આવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ દ્વારા આજે કામરેજ ખાતે જનસંપર્ક સભા યોજવામાં આવી હતી. 23 બારડોલી લોકસભાની કોંગ્રેસની જનસંપર્ક સભામાં રાજ્યસભા સાંસદ અને gujarat કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, બારડોલી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરી તેમજ surat 24 લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી પણ ઉપસ્થિત રહ્યા હતા. આયોજેલ કાર્યક્રમમાં શક્તિસિંહ ગોહિલે ભારતીય જનતા પાર્ટીને આડે હાથે લીધી હતી અને શક્તિસિંહ ગોહિલે ભાજપે આપેલી ગેરંટીને લઈને સવાલો ઉઠાવ્યા હતા. ભાજપે 2014 અને 2019માં 2 કરોડ નોકરીઓ આપવાની વાત કરી, ત્યારે હાલ નોકરીઓ માટે 30 લાખ જગ્યાઓ ખાલી છે. કોઈ નવી નોકરી ખીલાની નથી હતી, તેની નોકરી પણ હતી રહી છે. ભાજપે કાળા નાણાં પાછા લાવવાની વાતો પણ કરી હતી, પરંતુ ભાજપ કાળું ધન પાછું લાવી શકી નથી અને કાળું ધન બહાર વધી ગયું છે. ભાજપે ખેડૂતોને આપેલી ગેરંટી ઉપર પણ શક્તિસિંહ ગોહિલે સવાલો ઊભા કર્યા. ખેડૂતોની આવક બમણી કરવાની વાત ભાજપે કરી હતી. ભાજપની સરકારમાં ખર્ચો બમણા થઈ ગયા છે. કોંગ્રેસના યોજાયેલા કાર્યક્રમમાં શક્તિસિંહ ગોહિલે જનસભા સંબોધતા ભાજપની આવી અનેક ગેરંટીઓ પર સવાલો ઊભા કર્યા. ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો પણ કર્યા હતા.
આજે surat જિલ્લાના કામરેજ ખાતે અમારા બંને ઉમેદવારશ્રીઓ ભાઈ સિદ્ધાર્થભાઈ ચૌધરી અને નિલેશભાઈ કુંભાણી, આ બંનેના વિસ્તારની આ બોર્ડર છે, તો અમારા કાર્યકર્તાઓનું આ સંમેલન હતું. હું આભાર માનીશ બધાનો. ખૂબ બહોળી સંખ્યામાં પ્રેમ અને સમર્થન આપવા માટે અહીં સૌ એકત્રિત થયા. અમારો હોલ નાનો પડ્યો, ખુરશીઓ ઓછી પડી અને મને વિશ્વાસ છે કે ગુજરાતીઓ આ વખતે દિલથી કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને મદદ કરવાના છે, જેમની મદદ ચારે બાજુ હું જાઉં છું ત્યાં દેખાઈ રહી છે અને એટલા માટે વહાલા ગુજરાતીઓનો હૃદયપૂર્વક આભાર પણ માનીશ. 2014 અને 2019માં મોટી મોટી ગેરંટીઓ અપાઈ હતી ભાજપ દ્વારા. 2 કરોડ નોકરીઓ ખોલવાની વાત હતી, 30 લાખ જગ્યાઓ ખાલી છે, કોઈ નવી નોકરી ખોલાણી નહીં અને જેની હતી એની પણ નોકરીઓ જતી રહી છે. કાળું ધન પાછું આવશે. અરે કાળું ધન તો બહાર વધી ગયું.
કહ્યું હતું 15 લાખ એકાઉન્ટમાં નાખીશું, કોઈના એકાઉન્ટમાં એક રૂપિયો આવ્યો નહીં. ખેડૂતની આવક બમણી કરીશું, અરે ખર્ચો બમણો થયો, આવક બમણી નહીં થઈ. રૂપિયો મજબૂત થઈ જશે ડોલરની સામે. રેકોર્ડ બ્રેક રૂપિયો નબળો થયો એમના શાસનમાં થયો. પેપર ફૂટે, બ્રિજ તૂટે, છતે પાણીએ લોકો તરસ્યા રહે. જે નર્મદાનું કામ પૂર્ણ થયા પછી 19 લાખ હેક્ટરમાં પાણી આજે પહોંચી જવું જોઈએ, એ ખેડૂતોના ખેતર સુધી ન પહોંચ્યું. ઇલેક્ટોરલ બોન્ડના નામે મોટો ભ્રષ્ટાચાર. સામા પક્ષે કોંગ્રેસ પાર્ટીએ એક સકારાત્મક એજન્ડા આપ્યો છે. અમારી સરકાર બને, દરેક ઘર જે જરૂરિયાતમંદ છે એની મુખ્ય મહિલાને વાર્ષિક 1 લાખ રૂપિયા આપવામાં આવશે. 30 લાખ ખાલી જગ્યાઓ નોકરીની તરત ભરવામાં આવશે. જે યુવાન નોકરી નથી મેળવી શક્યો અને ડિગ્રી ધરાવે છે એને સ્ટાઇફંડ પેટે 1 લાખ રૂપિયા કોંગ્રેસની સરકાર આપશે. ખેડૂતોને ન્યૂનતમ મૂલ્ય મળે જ, એમએસપી મળે જ, એના માટે ખાસ કાયદો લવાશે. ખેડૂતના ઘરમાં પાક હોય ત્યારે નિકાસની છુટ્ટી થાય, જેથી ખેડૂતને સારા પાક મળે એની વ્યવસ્થા થશે. ખેડૂતો ઉપર જીએસટીનું મારણ છે એ સંપૂર્ણપણે દૂર કરવામાં આવશે કોંગ્રેસની સરકાર દ્વારા. નાના વેપારીઓને ઇન્કમ ટેક્સના જુદા જુદા અડચણો ઊભી કરીને પરેશાન કરવામાં આવે છે. જીએસટી અને ઇન્કમ ટેક્સની એક ધોસ બોલાવીને ઇન્સ્પેક્ટર રાજ ઊભું થયું છે, એને ખતમ કરવામાં આવશે. આમ જનતાના કલ્યાણ માટેની યોજનાઓ એ અમારો એક કાર્યક્રમ જેમાં
કોંગ્રેસની યોજાયેલી જનસંપર્ક સભામાં આપ નેતા ગોપાલ ઇટાલિયા પણ હાજર રહ્યા હતા. ઇન્ડિયા ગઠબંધનને લઈ કોંગ્રેસની સભામાં મોટી સંખ્યામાં આપના કાર્યકરો પણ હાજર રહ્યા હતા. આપના નેતા ગોપાલ ઇટાલિયાએ પણ ભારતીય જનતા પાર્ટી સામે બાયો ચડાવી આકરા પ્રહારો કર્યા હતા. ગઈકાલે થયેલા પહેલા ફેઝનું મતદાન થયું છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધનની તરફેણમાં ધમાકેદાર મતદાન થયું છે અને આ મતદાનની અસર કાર્યક્રમમાં જોવા મળી રહી છે. કાર્યક્રમમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજને લઈને પણ ગોપાલ ઇટાલિયાએ પ્રતિક્રિયા આપી હતી. ગોપાલ ઇટાલિયાએ ભાજપને અહંકારી ગણાવી હતી અને કહ્યું હતું કે રામના નામે મત માંગનારા ભાજપાના લોકોને રામના વંશજો ક્ષત્રિયો જ આ વખતે ઠેકાણે પાડશે.
આજે ઇન્ડિયા ગઠબંધન દ્વારા આયોજિત બારડોલી લોકસભાના ઉમેદવાર સિદ્ધાર્થભાઈના સમર્થનમાં એક વિશાળ કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં બંને પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા. ઉર્જા અને ઉત્સાહથી આ કાર્યક્રમમાં ભાગ લીધો. કોંગ્રેસ પક્ષના માનનીય પ્રમુખ શ્રી શક્તિસિંહભાઈ, કોંગ્રેસ પક્ષના પ્રદેશના નેતા શ્રી બાબુભાઈ માંગુકિયા, અને તમામ લોકોએ ખૂબ ઉર્જાથી હાજરી આપી છે. જે રીતે ગઈકાલે ફેઝ વનનું મતદાન થયું અને ફેઝ વનના મતદાન પછી જે કાંઈ વાતો સામે આવી રહી છે એ ઉત્સાહ વધારનારી છે. ઇન્ડિયા ગઠબંધનની તરફેણમાં જબરજસ્ત ધમાકેદાર મતદાન થયું છે ગઈકાલે અને એ મતદાનની અસર કાર્યકર્તાઓ પર ખૂબ પડી છે. ઉત્સાહ વધ્યો છે, ઉર્જા વધ્યો છે અને ગુજરાતમાંથી પણ આ વખતે ભાજપની હારવાની શરૂઆત થશે.
રામના નામે કોણ રાજનીતિ કરે છે?
ભાજપ રામના નામે ભાજપ રાજનીતિ કરે છે.
ગોપાલભાઈ, ક્ષત્રિયોની બેઠક મળી હતી, આપ કેવી રીતે વિપક્ષને સમર્થન જાહેર કર્યું છે, શું કહેશો?
ક્ષત્રિય સમાજે વર્ષો સુધી ભાજપને મત આપ્યા અને દિલથી મત આપ્યા, સપોર્ટ કર્યો. વર્ષો સુધી મત આપ્યા પછી પહેલી વખત રાજપૂત સમાજે ભાજપ પાસે એક નાનકડી એવી માંગણી મૂકી કે રાજપૂતોની પાઘડીની લાજ રાખો અને બહેનો દીકરીઓની આબરૂની લાજ રાખો. બહુ સામાન્ય અને સહજ માંગણી મૂકી. વર્ષો સુધી મત આપ્યા પછી પહેલી વાર રાજપૂત સમાજે ભાજપ પાસે કંઈ માગ્યું અને ત્યારે ભાજપે નફટાઈ બતાવી, નકટાઈ બતાવી, નિર્લજ્જતા બતાવી. બેન દીકરીની લાજ રાખવાનો તો આ દેશનો ઇતિહાસ રહ્યો છે, પરંપરા રહી છે. ક્ષત્રિય સમાજે કંઈ વધારાનું માંગણી નથી મૂકી, લાજ આબરૂ સાચવવાની વાત કરી. છતાંય જે રીતે ભાજપ અહંકાર બતાવે છે, અભિમાન બતાવે છે, મને એમ લાગે છે કે રામના નામે મત માગવાવાળા ભાજપના લોકોને ભગવાન શ્રી રામના વંશજો એટલે કે ક્ષત્રિયો જ આ વખતે એનું ઠેકાણું પાડશે. બરાબર.
મનોજભાઈ, શું કહેશો, આજે શક્તિસિંહ ગોહિલ કામરેજ આવ્યા હતા પ્રચાર કરવા માટે?
ઇન્ડિયા ગઠબંધનના અમારા 23 બારડોલી લોકસભા અને surat શહેર લોકસભાના ઉમેદવાર સિદ્ધાર્થભાઈ ચૌધરી અને નિલેશભાઈ કુમારી સાહેબના જનસંપર્ક સભામાં આજે અમારા રાજ્યસભાના સાંસદ અને gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબ, આપના ગોપાલભાઈ ઇટાલિયા આજે અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. સમગ્ર gujarat, ખાસ કરીને surat શહેર અને બારડોલી લોકસભા વિસ્તારના ગામડે ગામડેથી આપ અને કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અમે ગામડે ગામડે ફર્યા છે અને એક અવાજ, આ ગુજરાતમાં પણ પરિવર્તન આવી રહ્યું છે. 400 કે પાર નહીં, આ વખતે આ કોંગ્રેસની ગઠબંધનની અહીંયા પાર થવાની છે અને એ જ સંદેશો અમારા શક્તિ સાહેબે આપ્યો છે અને આવનારા દિવસોમાં જોવા મળશે કે આ પરિવર્તન થવાનું છે અને કોંગ્રેસ ગઠબંધન સત્તા પર આવવાની છે. જય હિન્દ, જય કોંગ્રેસ.
મુકેશ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Kamrej. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.